નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. શિક્ષિકાને પ્રેમજાળમાં ફસાવી શોષણ કરનાર આરોપીની ધરપકડ. બીમાર પતિની સારવાર મદદ કરવાના બહાને સંબંધ કેળવ્યો. શારીરિક અને આર્થિક શોષણ કરી અંગત પળોના વિડીયો પણ વાયરલ કર્યા. સુરત શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક સરકારી શિક્ષિકાને બીમાર પતિની સારવારના બહાને પ્રેમજાળમાં ફસાવીને તેનું શારીરિક અને આર્થિક શોષણ કરવામાં આવ્યું હતું અને કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આરોપીએ શિક્ષિકાનો અંગત પળનો વિડીયો પણ ઉતારીને તેને બ્લેકમેલ કરી આખરે તેનો વિડીયો વાયરલ કરીને શિક્ષિકાને બદનામ કરી હતી. આ મામલે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. આ ઘટનાની વિગતો અનુસાર, ડિંડોલી વિસ્તારમાં રહેતી અને સુરત મહાનગરપાલિકા સંચાલિત શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતી 46 વર્ષીય મહિલા બે સંતાનોની માતા છે. મૂળ મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લાની આ મહિલાનો પરિચય તેની શાળામાં અભ્યાસ કરતી બે સગી બહેનોના પિતા વિજય અર્જુન આગલે સાથે થયો હતો. પ્રેમજાળ અને શોષણની શરૂઆત. શિક્ષિકાના પતિને ટીબીની બીમારી હોવાનું જાણીને વિજયે તેમની સાથે સંબંધ વધાર્યો. તેણે પતિની સારવારમાં મદદ કરવાનું બહાનું આપીને શિક્ષિકાનો મોબાઈલ નંબર મેળવ્યો હતો અને તેની સાથે વાતચીત શરૂ કરી હતી. ધીમે ધીમે તેની મિત્રતા પ્રેમ સંબંધમાં પરિણમી. વિજયે શિક્ષિકાને ગોડાદરાના the palace બિલ્ડિંગમાં આવેલી એક હોટલમાં લઈ જઈને શારીરિક સંબંધ બાંધ્યા હતા. આ દરમિયાન તેણે ગુપ્ત રીતે તેમના અંગત પળોનો વિડીયો ઉતારી લીધો હતો. જ્યારે શિક્ષિકાએ આ સંબંધનો અંત લાવવાનો પ્રયાસ કર્યો, ત્યારે વિજયે તેને વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું. આ ઘટનાઓ ચાલી રહી હતી ત્યારે ડિસેમ્બર 2024માં શિક્ષિકાના પતિનું અવસાન થયું. પતિના મૃત્યુ બાદ વિજયે શિક્ષિકાના ઘરે જઈને પણ બળજબરીથી શારીરિક સંબંધ બાંધ્યા હતા. શારીરિક શોષણ ઉપરાંત વિજયે શિક્ષિકાનું આર્થિક શોષણ પણ કર્યું હતું. જ્યારે શિક્ષિકાએ ઘર ખરીદવાની વાત કરી ત્યારે વિજયે તેમને કહ્યું કે તેમના નામે લોન નહીં મળે, તેથી તે પોતાના નામે મકાન લઈ આપશે, પણ હપ્તાના પૈસા શિક્ષિકાએ ભરવા પડશે. વિશ્વાસમાં આવીને શિક્ષિકાએ તેને રૂપિયા 5 લાખ આપ્યા હતા. હાલમાં પણ શિક્ષિકા મકાનના હપ્તા ઓનલાઈન વિજયના ખાતામાં ટ્રાન્સફર કરે છે. છેલ્લા કેટલાક સમયથી વિજયે શિક્ષિકા સાથે ગાળાગાળી કરવાનું અને મારઝૂડ કરવાનું પણ શરૂ કર્યું. જ્યારે શિક્ષિકાએ ફરીથી આ સંબંધનો અંત લાવવાનું નક્કી કર્યું ત્યારે વિજયે તેને છરી બતાવીને તેના બંને પુત્રો સહિત ત્રણેયને મારી નાખવાની ધમકી આપી. આ ઉપરાંત તેણે શિક્ષિકાનો અંગત વિડીયો વોટ્સએપ સ્ટેટસમાં મૂકીને તેને બદનામ કર્યા હતા. આખરે ત્રાસથી કંટાળીને શિક્ષિકાએ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં વિજય વિરુદ્ધ શારીરિક અને આર્થિક શોષણ તેમજ બ્લેકમેલિંગની ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. TV 18 news Gujarati, Surat.